મસ્ટર જે માતાજી મિત્રો મારા ખાસ એવા મિત્ર સભુકંભાતી મિતુલભાઈ શાહ આજે જન્મદિવસ છે તેમના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા મારા અને મારા ટીમ તરફથી મેં હંમેશા માતાજી માર્તાજી સિંહના આગળ હતો કંઈ વાંધો નહીં ભરવાડેલી હમણાં આખા જુનિક તલક અહીંયા જો લીધું હું ભરવાડેલી બરોબર શું છે હલો પહેલામાં છે ને

કુંભઈ શાહનો જન્મ દિવસ છે તો આઈ વિશ સુ વેરી હેપી બર્થડે મારા અને મારા આખા યુનિટ તરફથી તમને ગુજરોની શુભેચ્છા હેપી બર્થડે આવો આવો